ભાવનગર શહેરમાં ભાજપનું સદસ્યતા અભિયાન હવે સોદાબાજી બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. સદસ્ય બનાવવા માટે ભાજપના સિનિયરો હવે રૂપિયા આપીને ટાસ્ક પૂરો કરાવી રહ્યા છે. મહાનગરપાલિકાના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને ભાજપના સિનિયર આગેવાન યુવરાજસિંહ ગોહિલનો વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં ભાજપના યુવરાજસિંહ ગોહિલ સો સદસ્યો બનાવો અને પાંચસો રૂપિયા લઈ જાઓ તેવું કહી રહ્યા છે. વાયરલ વિડીયો ગઈકાલનો હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલ આ વિડીયોને લઈ ભાવનગરની રાજનીતિ ગરમાઈ છે. જો ભાજપને સદસ્ય બનાવવા માટે રૂપિયા આપવા પડતા હોય તો પાર્ટી માટે ખૂબ જ શરમજનક કહેવાય. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.
હવે
હા, તમે કીધું.
એટલે પછી એ દબાવવાનું.
હજી બે ત્રણ ના કરો એટલે તમને ફાવી જાય.
એમને મોબાઈલમાંથી કરવાનું ઘરે
હવે આ
હવે તારા હો તું કરી દે ને હો, મને આવા ફોટા તારે તરત મોકલી દેવાના.
એટલે પૂછે.
એટલે એ એનું તને આ મેં તને કીધું એ મળી જાય. પણ તારી ઈચ્છા હોય તો આમાં પરાણે નહીં, પછી કહેતા નહીં કોઈ આવડો મને
ના ના, એમાં એવું છે કે તમે આ જો તમારે ચોખવટ કરી લો, તમે એમ કહો કે તે મોકલ્યા કેમ નહીં, પણ હું આમાંથી નવરો નથી પડતો, એટલે
એટલે શેનું છે શેનું?
નહીં, પછી મોકલી દે
હું નવરો હું નવરો પડું એ રીતે હું મોકલાવીશ તમને.
એમ નહીં, પણ તારા મને હો મળી જાય એટલે તારા મને બોલાવવાના, એટલે હું હું તને આવીને અહીંયા.
આ ડાયરેક્ટ શેર જ કરી દઉં ને તમને.
હા બસ,
એમને મોબાઈલમાંથી જ કરવાનું.
હા
મોબાઈલમાંથી જ છે. લિંક મોકલે ને લિંક ખોલીને
હા આ આ પાન ફાવી ગયો. આની પાસે શીખી જાઓ હોત તમે.
એટલે
આ શેર નહીં,
અને તમે
અમે
પાછું આ ડાઉનલોડ.
વિસ્તારમાં જાઓ કે નહીં, આખા વિસ્તારમાં પણ રોજના બસો થઈ જાય, હજાર રૂપિયાનું
એમને વિસ્તારમાંથી
એટલે અમારે ઘરે કરવાનું
ગમે ત્યાં કરો કરો
વિસ્તારમાં પણ ગમે આ ઘર આગળ
વિસ્તાર
ગમે ને આપણા
કરાય.
ઓટીપી લેવાનો.
ઘર આગળ, ગમે ને આજુબાજુમાં, ગમે ને.
ફોનમાં.
અને એવું કહે તમારે બીજું કાંઈ નહીં કહેવાનું, અમારે અમારે ભાજપના તમને સભ્ય બનાવવાના છે, એટલે તમને ઓટીપી આપશે, ના પાડે એને નહીં લેવાનું. કોક કે ભાઈ ના મારે નથી બનવું તો રવાઈ દો,
ઓટીપી વગર નહીં થાય.
ઓટીપી
તો તો
તો એ પછી એમ કે ને અમારે પૈસા ઉડે ને એવું કે
વગર નથી થતું.
પૈસા ઉડે ને એને હું દઈ દઈ બધાને.
ઓટી ઓટીપી આવ્યો
કોઈ એમ કે
ઘણા એ વિસ્તારમાં એમ ઘણા કે
ને વાંધો પડશે.
ભાજપ જ લખેલું આવે ઓટીપી, પૈસા ન ઉડે આવે તો તમને જ કોઈ આપે નહીં કે આ બેને પૂછ્યું પૈસા ઉડશે કે નહીં ઉડે એવું
આપણે નથી આ ફોર્મ ભરતા હતા નથી કહેતા તો ઘણા સરકાર ન હોય ને.
ઘણા એવું લપ કરે.
કોક કે એનું નહીં કરવાનું.
હા એમ.
આપણે ક્યાં પુરાણે કોક કે રવા દો બેન,
એટલે એટલે રોજના કેટલા બનાવવાના?
અને ટૂંકમાં સભ્ય બનાવવાના છે એવું છે ને.
જેટલા બને એટલા તમારા સો બને એટલે પાંચસો મારી પાસે લાગી ગયા.
સો સભ્યોનું પાંચ
હા,
એટલે એકના પાંચસો નહીં, હો બને એના પાંચસો એમ.
સો ભાઈ સમજી ગઈ, સો વ્યક્તિ
એટલે આમાં આ વિચાર છે કે હો એટલે પાંચસો એટલે કેટલો થયો રૂપિયો?
એવું ના વિચારે એને તો એને તો ક્યાં રહ્યો
સો ભાઈ, એવું એવું તો મગજ તો હાલતું હોય ને.
હા હા, બૈરા ઊંધું મગજ દોડાવે પાછા.
તમે? બૈરા ના આદમીને તો ઊંધું દોડે.
સુભાષ નગર
હા, તો ત્યાં તમારે ટૂંકમાં અહીંયા ગમે ત્યાં વિસ્તારમાં જાઓ કે ને એને,
આંગણવાડીમાં જાવ ત્યાં બધા.
હે દાદા,
અરે ભાઈ આ કોસાવરિયામાં ત્યાં તમારે હગા વાલા એને આખી લાઈન લઈ લો તો ઘડીકમાં
હે દાદા, આ જો તો આમાં એરર આવે છે. તમને હું આ કાર્ડ છે ને વોટ્સઅપ કરી દઉં એટલે તમારા મારામાં આ ડાઉનલોડ.
પેલા. હા.